ગુજરાતમાં ખનન માફિયાઓ બેફામ બન્યા છે. જો અધિકારીઓ દ્વારા તેમના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવે, જો એમની રેતી ભરેલી ટ્રકો જપ્ત કરવામાં આવે, તો અધિકારીઓ ઉપર પણ ખનન માફિયાઓ દ્વારા હુમલા કરવામાં આવે છે. ત્યારે વડોદરાના સાવલીના કરનેટ ગામ પાસે મહીસાગર નદીમાં ગેરકાયદેસર રીતે રેતી ખનન કરવામાં આવી રહી છે, જેને લઈને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સાથે સાથે જો 7 દિવસમાં રેત ખનન અટકાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રેતી ખનન અટકાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. વડોદરા જિલ્લાના સાવલીના કરનેટ ગામે મહીસાગર નદીના પટમાંથી મસ્ત મોટું ગેરકાયદેસર રીતે રેતી ચોરીનું કૌભાંડ ઝડપાયું હતું. ગાંધીનગરથી ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે દરોડા પાડતા મામલો સપાટી પર આવ્યો હતો, જે મામલે આજે વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. રેતી ખનન અટકાવવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપવામાં આવી છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસવંતસિંહ પઢિયારની આગેવાનીમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું અને આરોપો મૂકવામાં આવ્યા છે, જેમાં જણાવ્યું છે કે સાવલી તાલુકાના કરનેટ પોઈચા મહી નદીમાં મસ્ત મોટા ચાલતા રેતી ખનન ઉપર ફ્લાઇંગ સ્ક્વોડે દરોડા પાડ્યા હતા. આ ઉપરાંત ડભોઈ અને સંખેડાને જોડતો પુલ હોવાનું જાણવા છતાં ખોદકામ કરવામાં આવી રહ્યું છે. જો ભૂમાફિયાઓનું આ કૃત્ય અટકે નહીં તો પુલને મોટું જોખમ ઊભું થશે. આ ભૂમાફિયાઓ અધિકારીઓ ઉપર અગાઉ હુમલા પણ કર્યા છે, તેની સામે ફરિયાદ પણ નોંધાઈ છે, છતાં તેમને કોઈ ડર નથી અને ખુલ્લેઆમ રેતી ખનન ચાલુ જ છે. હાલ ડભોઈ નગરપાલિકાના પ્રમુખ દ્વારા રેતી ખનન કરી પોતાની ટ્રકો પકડાઈ હતી અને પોલીસને સોંપવામાં આવી હોવાના સમાચાર વહેતા થયા હતા. જો તેને રોકવામાં નહીં આવે તો મોટા પાયે રોયલ્ટીનું નુકસાન થાય તેમ છે. જો આ કામગીરી 7 દિવસમાં નહીં અટકે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.